વલસાડમાં ઉમરગામના બોરડી ગામે સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા અનોખી પહેલ કરી. દર મહિનાની બાર તારીખે ગામના લોકો ઘરે આવેલા પ્લાસ્ટિક વેસ્ટને ભેગું કરી આપવામાં આવે છે. મહિલાઓની સંસ્થાએ શરૂ કરેલી પ્લાસ્ટિક નિર્મૂલનની કામગીરી હવે જોર પકડી રહી છે. લોકો ખુદ અહીં આવીને કોથળા ભરી પ્લાસ્ટિક વેસ્ટ આપી જાય છે.
તરફથી આ મહિલાઓનું કામ જે છે, પ્લાસ્ટિક સાથે આપણે જે તકલીફ થાય તો આ પ્લાસ્ટિક આપણા ઘરમાં જેટલું આવે છે, આ પ્લાસ્ટિક અમે બધું એકઠા કરે અને દર મહિનાના બાર તારીખે આપણે એને એકઠા કરીને બધા મહિલાઓ લાવી આપ.
મારા બોરડી ગામમાં સહકારી નાગરિક પતસંસ્થાવાળાએ એક નિર્મૂલનનું કાર્ય હાથમાં લીધું છે. બોરડી ગામ પ્લાસ્ટિક નિર્મૂલન કરવાનું છે, તો બધા નાગરિકોને વિનંતી છે, આ લોકો એટલી મહેનત લેતા છે ને ગામ જો પ્લાસ્ટિક નિર્મૂલન કરવાનું હોય તો તમે બધાએ અહીંયા એ લોકો તારીખ આપે તે પ્રમાણે મહિનામાં એક દિવસ પ્લાસ્ટિક લાવીને એ લોકો પાસે જમા કરાવવાનું. બસ આટલું જ તમારે કરવાનું છે, બીજું કંઈ નથી. બીજું એ લોકો બધું કર.